લીંબાસી પોલીસે સ્ટેશન હદ વિસ્તારમાં દારૂના કટીંગ પર ડીવાયએસપીનો દરોડો. લીંબાસી ગામે ખેડા તારાપુર હાઈવે પર ખેતરમાં ચાલતું હતું કટિંગ. ડીવાયએસપી વિમલ વાજપેયીએ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. કન્ટેનર ટ્રકમાં પેપરની આડમાં દારૂની ચાલતી હતી હેરાફેરી. રૂપિયા 65 લાખથી વધુનો 350 પેટી જેટલું દારૂ કન્ટેનરમાંથી ઝડપાયો હતો. પોલીસે દારૂની સાથે સાત આરોપીની ધરપકડ કરી છે. કન્ટેનરમાં દારૂ લાવી લીંબાસી પાસે કટિંગ કરતા હતા. ફોર વ્હીલર કાર અને ડાલામાં કરતા હતા દારૂનું કટિંગ. ડીવાયએસપીએ દરોડો પાડતા એક ડાલુ અને કન્ટેનર ઝડપી પાડ્યું છે. સ્વિફ્ટ ગાડી નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પડાઈ છે. શંકર બિશ્નોઈ નામના બુટલેગરે મંગાવ્યો હતો દારૂ. નડિયાદ ખાતે સ્વિફ્ટ ગાડી સહિત બે આરોપીઓની ઝડપી પાડવામાં આવી છે. શંકર બિશ્નોઈ નામના બુટલેગરે દારૂ મંગાવ્યો હતો. લીંબાસી ખાતે દારૂનું કટિંગ કરી જિલ્લામાં સપ્લાય કરતા હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. પોલીસે સમગ્ર બાબતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આશિષ મહેતા, નડિયાદ.